ઓહો, આજે તો લાગે આખું ગામ જોવા આવ્યું છે. લાય થોડી સાફ સફાઈ. વાંકો વાળું તમારી કેળવડી જાય, નીચો નામું તમારી ડોક વળી જાય, કેળવડી જાય, ડોક નમી જાય.
બાવળિયા, હા ભુવાજી, હલવાયા.
હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી. હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી.
સોને કી છડી, રૂપે કી મસાલ, મૂર્ખાઓની શાળામાં મહાન પંડિત અમથાલાલ પધાર રહે હૈ.
Good night.
અરે ચૂપ ચૂપ, એકદમ ચૂપ. કાલે તો શીખવ્યું હતું કે સવારમાં ગુડ મોર્નિંગ કહેવાનું, વારંવાર શીખવવાનું. શું કહેવાનું?
Good morning.
શું કહેવાનું?
Good morning.
યાદ રાખજો. હવે હેઠા બેસો. આટલો અવાજ કેમ આવતો હતો?
સાહેબ, કમો નાચતો હતો.
તો તું શું કરતો હતો?
ગીત ગાતો હતો.
તું ગીત ગાવાનો તો કમો નાચવાનો જ છે ને. એ ગીતને ગાયન બધું ઘરે કરવાનું, અત્યારે અહીં ભણવાનું. હવે આપણે પ્રાર્થના શરૂ કરીશું. પ્રાર્થના કોણ બોલાવશે? બોલાવ ભૂરા.
અરે માતા દેવી શ્રી દેવી, દેવી શ્રી દેવી, વંદે છે તારા દર્શકો. અરે માતા કાળાની માં, કાળાની.
માળા પહેરાવે તારા દર્શકો.
એ શ્રીદેવી વાળી, આવી રીતે કઈ પ્રાર્થના હોતી હશે? હેઠું બેસ, હેઠું. સાચી પ્રાર્થના કોણ બોલાવશે? બોલાવ હીરા.
હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા પહેરાવે તારા બાળકો.
ખૂબ સરસ, આતી સાચી પ્રાર્થના. ઓલી આવી ગઈ હતી તે શ્રીદેવી વાળી. હવે કોણ બોલાવશે? બોલાવ કીર્તિદાન.
હે ઈશાવાળા ભજીયા તળે, મોટા છે તારા લોક.
એ ભજીયા તળે, આવી રીતે કઈ ધૂન હોતી હશે? સાલા ગધેડાને તાવ આવે. હેઠું બેસ, હેઠું. સાચી ધૂન કોણ બોલાવશે? બોલાવ પુષ્પા.
હે ઈશ્વર ભજીએ તને, મોટા છે તુજ નામ.
ખૂબ સરસ, આતી સાચી ધૂન. ઓલી આવી ગઈ હતી તે ભજીયા તળે. હવે પ્રશ્નોત્તરીનો વારો કોનો છે? કરા વીરા.
એવું કયું પક્ષી છે જે ઉડી નથી શકતું?
હું બોલું.
બોલ પુષ્પા.
મરેલું પક્ષી.
એ ગધેડા, મરેલું પક્ષી ક્યારેય ના ઉડે. હેઠું બેસ, હેઠું.
બીજું એવું કયું પક્ષી છે જે ઉડી નથી શકતું?
હું બોલું.
બોલ ભૂરા.
જે પક્ષી પાંજરામાં પૂરેલું હોય તે.
ચંદ્ર પર સૌથી પહેલો પગ કોણે મૂક્યો હતો? બોલ કીર્તિદાન.
નીલ આર્મસ્ટ્રોંગે.
ચંદ્ર પર સૌથી પહેલો બીજી વખતે પગ કોણે મૂક્યો હતો?
બોલો.
બોલ.
નીલ આર્મસ્ટ્રોંગે જ મૂક્યો હશે ને, થોડા લંગડી રમવા ગયો હતો.
નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ, બોલો.
બોલ ભૂરા.
નર્મદા નદી આ કમો છે ને, એના નાકમાંથી નીકળે છે.
એ કમાના નાકમાંથી નીકળે અને શેંડા કહેવાય, શેંડા. નર્મદા નદી અમરકંટકમાંથી નીકળે છે.
હવે આપણે હાજરી પૂરીશું, બધાનું ધ્યાન હાજરીમાં. નંબર 1 કીર્તિદાન.
કમા, રાત્રે ડાયરામાં મજા આવી ને?
એ ડાયરાને બધું રાત્રે કરવાનું, અત્યારે અહીં હાજરીમાં ધ્યાન. હેઠું બેસ. નંબર 2 હીરો.
પરીક્ષામાં સૌથી વધારે 0.
એ જીરાવાળી, જય હિન્દ બોલ ને. નંબર 3 પુષ્પા.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
એ ચાલવામાં તો ફાંફા પડે ને કે ઝુકેગા નહીં સાલા. હેઠું બેસ હેઠું. નંબર 4 કનુડો. કનુડો. નંબર 5 કમો.
ભારત માતા કી જય!
નંબર 6 ભૂરો.
છોટા પેકેટ બડા ધમાકા.
એ છોટા પેકેટ વાળી, પરીક્ષામાં તો સુસુર્યું થઈ જાય કે છોટા પેકેટ બડા ધમાકા. જય હિન્દ બોલ ને.
સાહેબ, હું આવું?
હા, લા આગળ ક્યાં બેસે? એક તો મોઢો આવે ને આગળ બેસે, જા પાછળ બેસ. અલા પાછળ શું સંતાડ્યું છે?
સાહેબ, લોટો છે.
લોટામાં શું છે?
મારી ઘરે મહેમાન આવ્યા હતા તો મારી મમ્મીએ ખીર બનાવી હતી, તો મને એમ થયું કે લાવ સાહેબ માટે લઈને જાઉં.
લાવ લાવ. જોયું કનુડો કેટલો હોશિયાર છે, મારા માટે ખીર લાવ્યો. તમે કોઈ દિવસ મારા માટે ખીર લાવ્યા? કનુડા તું તો હોશિયાર છે, તારે તો આગળ જ બેસવાનું. મસ્ત હે હો. અલા કનુડા, આ બધા કેમ હસે છે?
તમે ખીર પીવો છો એટલે.
તો એમાં શું હસવાનું?
મારી ઘરે મહેમાન આવ્યા હતા ને.
તો મહેમાન તો બધાને ઘરે આવે.
તો મારી મમ્મી ઘરે નથી ને કાળિયું કૂતરું હોય ને ખીર બોટી ગયું, તો ખીર નાખી તો ન દેવાય ને.
સાચી વાત, ન નાખી દેવાય.
તો મારી મમ્મી કે લે સાહેબ માટે લઈને જા.
અરે ચૂપ, કેમ રડે છે?
સાહેબ, તમે લોટો ભગાવ્યો શેનો હતો ખબર છે?
શેનો?
મારા પપ્પા રોજ સંડાસ જવા લઈ જતા હતા.
હવે આપણે ભણવાનું શરૂ કરીશું. એની પહેલા હું થોડાક પ્રશ્નો પૂછી લઉં. સૂર્ય કઈ દિશામાં ઉગે છે અને કઈ દિશામાં આથમે છે?
બોલ કીર્તિદાન.
સૂર્ય કનુડાની વાડીએ થઈ, મારા ઘર ઉપર થઈને કમાના ઘર પાછળ સંતાઈ જાય છે. પણ સાહેબ, મને એ નથી ખબર પડતી, કમાના ઘર પાછળ સંતાય છે અને કનુડાની વાડીએ કેમ નીકળે છે?
એ ગધેડા, સૂર્ય પૂર્વ દિશામાં ઉગે અને પશ્ચિમ દિશામાં આથમે છે. આટલું નથી આવડતું? હવે પ્રશ્ન નંબર 2, પથ્થર પાણીમાં કેમ ડૂબી જાય છે? બોલ ભૂરા.
પથ્થરને પાણીમાં તરતે ના આવડે એટલે ડૂબી જાય.
એ પથ્થરની ઘનતા પાણીની ઘનતા કરતા વધુ હોય, તેથી પથ્થર પાણીમાં ડૂબી જાય. હેઠું બેસ, હેઠું. એ ઊભું થા. ઈ કરતો ઈ ઈ એટલે આટલા દાંત કેમ પીલા છે?
સાહેબ, આજે ઉઠવામાં મોડું થઈ ગયું અને તમારી બીકમાં ને બીકમાં મેઠાના બદલે હળદર ઘસી દીધી.
ધ્યાન રાખતું હોય તો હેઠું બેસ. હવે પ્રશ્ન નંબર 3, એવી કઈ સંસ્થા છે જેમાં સ્ત્રીઓ કામ નથી કરી શકતી? બોલ પુષ્પા.
સાહેબ, ફાયર બ્રિગેડ.
કેમ?
સ્ત્રીઓનું કામ આગ લગાડવાનું હોય છે, બુઝાવવાનું નહીં.
એ ચાલો, હવે નવો પ્રશ્ન. સૌથી વધુ બટેકા ક્યાં જોવા મળે છે? બોલ કનુડા.
સાહેબ, સમોસામાં.
એ સમોસાની માસી થાતી, હેઠું બેસ, હેઠું. ચલ કમા, ઊભો થા. આ કેટલી આંગળી છે?
તો સાહેબ, તમને નથી ખબર તો ભણાવો ટુકડવા.
સારું, ચલ, તારા માટે એનાથી પણ સહેલો પ્રશ્ન. તારો જન્મ કયા વારે થયો હતો?
રવિવારે.
હે પ્રભુ, શું થાશે આ મૂર્ખાઓનું?